निकटचोका मीलो आ सरदार तो इल्लीत होदरा इल का ना नी तू से बोल नी तरी हो मरायनी हिडले मा हिडता नाही हड्याका ए हा उरमान नामा आजे तोंड नको न गोड नी गोडतीला हावे कती नीले बैल बडी आडी

ચિલા ને ઇનટ પ્રાઇમરી ને ઇનટ મું તો આ છોડ્યા જો આ સુધી દિન ના લઈને બોલ તોરી ઇન ઇન તોરી આ પેક આ તોરી દન આ તક ઇન ઇન તોરી અલી મત સદા કે દા હો સદા હો પેતે ઇન મરી નેટ વાણે વાવો તરી નેટ વાવો તરી આ આવશ્યક છે ચિલા હ જામસા જામસા જામ સુબડા બડ રે તારા તીમ નાંગદ હે